ktv વિશેષમાં પોરબંદરથી સમાચાર મળ્યા છે કે જિલ્લો હવે પરિવહન સુવિધાઓના વિકાસમાં વધુ એક પગલું આગળ વધ્યું છે. માંગરોળ માળિયાના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાની રજૂઆતને અનુસરીને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા નવી માધવપુર Ahmedabad એસટી બસ સેવા શરૂ કરવામાં આવી છે. આજે સાંજે એટલે કે 2 સપ્ટેમ્બર 2025ની સાંજે 8:20 કલાકે માધવપુરથી Ahmedabad તરફ પ્રસ્થાન કરતી બસ સેવા શરૂ થતા ધેડ વિસ્તારના 25થી વધુ ગામોને સીધી મુસાફરીની સુવિધા મળી છે. માધવપુર ખાતે ધારાસભ્ય અને મર્ચન્ટ એસોસિએશનના આગેવાનોની હાજરીમાં આ રૂટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. બસ માધવપુરથી માંગરોળ, કેશોદ, જુનાગઢ, rajkot અને લીંબડી માર્ગે Ahmedabad સુધી દોડશે. આ નવી સેવા વેપાર, રોજગાર, શિક્ષણ તથા આરોગ્ય માટે Ahmedabad જતી જનતા માટે ખૂબ જ લાભદાયી બનશે. આ પહેલ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના નેતૃત્વમાં કરવામાં આવી છે, જેનો મુખ્ય હેતુ છે અંતિમ ગામડા સુધી સીધી અને સુલભ વાહન વ્યવહાર કનેક્ટિવિટી પૂરી પાડવાની. પોરબંદરથી સમાચાર મળ્યા છે કે જિલ્લામાં પરિવહન સુવિધા અત્યારે સુગમ બની છે અને માધવપુરથી Ahmedabad સીધી બસ સેવા શરૂ કરવામાં આવી છે. જ્યારે તમારે 2થી 3 બસ બદલીને માધવપુરથી Ahmedabad પહોંચવું પડતું હતું, હવે માધવપુરથી સીધી સાંજના 8:20 કલાકે Ahmedabad બસ સેવા શરૂ કરવામાં આવી છે, જેને આજે એટલે કે 2 સપ્ટેમ્બર 2025થી દોડાવવામાં આવશે. સાંજના 8:20 કલાકે ધેડ ગામ જે છે એ ધેડના 25 ગામોને સરળ મુસાફરી આપવાનો હેતુથી આ બસ શરૂ કરવામાં આવી છે.